લખતર પંથકમાં રક્ષાબંધનના દિવસે બળેવા દોડાવવાની પરંપરા આજે પણ યથાવત છે. આવો જોઈએ શું છે તેમનું મહત્વ. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
આજે અષાઢ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન, તો લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ બળેવા દોડાવવાની પરંપરા જોવા મળી રહી છે. લખતર તાલુકાના કડુ તથા ઓળખ ગામે આજે રક્ષાબંધન નિમિત્તે બળેવા દોડાવવામાં આવ્યા હતા. ગામમાંથી ચાર યુવાનો અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ ચાર મહિનાના નામ ઉપરથી ચાર યુવાનો તૈયાર કરવામાં આવે છે. આ યુવાનોના માથા પર માટલીઓ મૂકવામાં આવે છે અને માટલીઓ લઈને યુવાનો તળાવમાં ડૂબકી લગાવે છે. નિર્ધારિત કરેલા મહિનામાં મહિનાની માટલીમાં જે રીતે પાણી સમાય એ રીતે આવતા વર્ષનો વર્તારો નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ યુવાનો તળાવમાંથી બહાર આવે છે અને આ માટલીઓ ફોડે છે. જે માટલીઓની કાઠલી લેવા માટે ગ્રામજનો દ્વારા પડાપડી કરવામાં આવે છે. ત્યારબાદ આ ચાર યુવાનોની દોડની હરીફાઈ લગાવવામાં આવે છે, જેમાં પ્રથમ નંબર આવેલા યુવાનને ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલ લાકડાનું હળ પુરસ્કાર રૂપે આપવામાં આવે છે. ત્યારબાદ ગામમાં સુખડીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. હાલ ધીમે ધીમે આ પરંપરા લુપ્ત થતી જોવા મળી રહી છે, ત્યારે હજુ પણ લખતરના કડુ અને ઓળખ ગામમાં આજે આ પ્રથા જોવા મળી હતી. Jayendrasinh Jhala, Maa News Live, Lakhtar, Surendranagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.